Friends, welcome to Meaning in Gujarati channel. Racial. Racial શબ્દનો અર્થ વંશીય, જાતીય, જાતિ, વંશ કે કુળ સંબંધી કે જાતિનું વિશિષ્ટ થાય છે. Racial શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Many children suffer racial abuse at school. અર્થાત ઘણા બાળકો શાળામાં વંશીય શોષણનો ભોગ બને છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He spoke out against racial discrimination. એટલે કે તેમણે વંશીય ભેદભાવ સામે અવાજ ઉઠાવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He was a victim of racial prejudice. અર્થાત તે વંશીય પૂર્વગ્રહનો ભોગ બન્યો હતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.